જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ અને અત્યારે આપણે જોવા જવાનું છે ખંભાલીડાની અતિ પ્રાચીન બૌદ્ધ ગુફાઓ. દોસ્તો, ખરેખર આ બૌદ્ધ ગુફાઓ જે છે એ વિશ્વવિખ્યાત છે. દેશ વિદેશમાંથી પણ લોકો અહીંયા આ ગુફાઓ જોવા માટે આવે છે. તો એ ખંભાલીડાની બૌદ્ધ ગુફાઓ ક્યાં આવી છે? તો ખંભાલીડાની બૌદ્ધ ગુફાઓ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ખંભાલીડા ગામે આવેલી છે. દોસ્તો, આ બૌદ્ધ ગુફાઓ જે છે એ ગોંડલ એટલે કે તાલુકા મથકથી આશરે વીસ કિલોમીટર જેટલા દૂરના અંતરે આવેલી છે. અને વિશેષપણે દોસ્તો, હું આ ગુફાઓ વિશે તમને માહિતી આપું તો જાણીતા પુરાતત્વ શાસ્ત્રી પી પી પંડ્યાએ આ બૌદ્ધ ગુફાઓની શોધ ઈસવીસન ઓગણીસો ને અઠ્ઠાવનમાં ખંભાલીડાના પાદરમાં આવેલી ટેકરીઓમાં કરી હતી. હાલમાં તેની દેખરેખ ગુજરાત રાજ્ય સરકારનું પુરાતત્વ ખાતું કરે છે. આ ગુફાઓ ચૂનાના ખડકોમાં કોતરીને બનાવવામાં આવી છે. દોસ્તો, અહીં ત્રણ ગુફાઓ જ આવેલી છે, જેમાંની મધ્ય ગુફા સ્તૂપ ધરાવે છે, જે ચૈત્ય ગુફા તરીકે ઓળખાય છે. ચૈત્ય ગુફાની બંને બાજુ બોધિસત્વની મૂર્તિઓ આવેલી છે. ડાબી બાજુની મૂર્તિ કદાચ અશોક વૃક્ષ નીચે પાંચ શિષ્યો અને એક સ્ત્રી સાથી સાથેના પદ્મપાણીની છે. તેની ડાબી બાજુએ વક્ષ જેવો વામન હાથમાં છાબડી સાથે ઊભો છે. જમણી બાજુની મૂર્તિ વજ્રપાણીની છે, જે પણ અશોક જેવા વૃક્ષની નીચે ઊભેલા શિષ્યોની સાથેની છે. સ્ત્રીની મૂર્તિ જૂનાગઢની ઉપરકોટની ગુફાઓ જેવા એમ કહેવાય કે પહોળો પટ્ટો ધરાવે છે. તે કુષાણ ક્ષત્રપના છેલ્લા સમયગાળા જેવી છે. તેમજ અન્ય મૂર્તિઓ પાછલા આંધ્ર પ્રકારની છે. આ ગુફાઓ ચોથી અથવા પાંચમી સદીની મનાય છે. ડાબી બાજુએ એક ઊંડી અને વિશાળ ગુફા આવેલી છે, જેનું પ્રવેશદ્વાર ખુલ્લું છે. તે કદાચ સાધુઓના ધ્યાન માટે વપરાતી હોઈ શકે છે. દોસ્તો, આ હતી ખંભાલીડાની જે ગુફાઓ જે છે એની મૂળભૂત માહિતી. પરંતુ દોસ્તો, હવે આપણે આ બધી ગુફાઓ જે છે એને આપણે જોવા માટે જવું છે. મેં તમને જે માહિતી આપી એ સચોટ અને એમ કહેવાય કે જાણવા માટે પૂરતી છે. અને હવે તમે આ બધા દ્રશ્યો તમે જોઈ શકો છો દોસ્તો, પથ્થરના જે ખડકો જે છે એને કોતરી કોતરી અને વ્યવસ્થિત રીતે આ એક રહેઠાણ જેવી બનાવવામાં આવેલી આ બધી ગુફાઓ છે.
સદીઓની સદીઓ જઈ જતી રહી. અત્યારે તો એમ કહેવાય કે નાનું મોટું ઘાસ અને વૃક્ષો પણ ઉગી નીકળ્યા છે. પણ દોસ્તો, આજે પણ આપણે અહીંયા જઈએ તો એકદમ પ્રાચીનતાની નજીક આપણા હોય એવું આપણને લાગે. હું તો અહીંયા પહેલીવાર ગયો તો મને તો એમ લાગ્યું કે ભાઈ આ તો મોટા પહાડ છે અને પહાડની વચ્ચેથી આ બધું કોતરવામાં આવ્યું છે. દોસ્તો, આ ગુફાઓ જે છે એને ભગવાન બુદ્ધની ગુફાઓ અથવા બૌદ્ધ ગુફાઓ એવું પણ કહેવામાં આવે છે. ખરેખર દોસ્તો, ખંભાલીડા અને આજુબાજુના ગ્રામ્યનો મેં નજારો જોયો તો ખરેખર આપણે જો કચ્છમાં જઈએ તો આપણને ભૂંગાઓ જોવા મળે અને બરડામાં આપણે ફરતા હોઈએ તો માલધારીઓના નેહડા, એમના કંઈક મકાન, એમના કંઈક ટાબક ટીબક એ પણ આપણને વિશેષપણે જોવા મળે. એવી રીતના હું ખંભાલીડા અને આસપાસ જ્યારે વિચરતો હતો ત્યારે મેં જોયું તે ત્યાં મને કુબા જોવા મળ્યા. કુબા એક અલગ જ પ્રકારનું રહેઠાણ હતું દોસ્તો. તમે ખંભાલીડા બાજુ જશો તો તમને વિશેષપણે જોવા મળશે. અને બીજું, અત્યારે હું અહીંયા ખંભાલીડા જ્યારે આવ્યો હતો ત્યાં જ્યારે આવ્યો છું ત્યારે તમે જોઈ શકો છો દોસ્તો, આજુબાજુના તોતિંગ વૃક્ષો એ પણ આપણને એમ કહેવાય કે નજરે પડશે. આ બધી ગુફાઓ જે છે એ મૂળભૂત રીતે ધ્યાન કરવા માટે અથવા સાધના કરવા માટેની ગુફાઓ છે. અને બીજી જે ગુફાઓ જે છે, મોટી મોટી ગુફાઓ દોસ્તો, કે જ્યાં કંઈક ને કંઈક શિલ્પો અને કોતરણીઓ છે, એ બધી જગ્યાએ એમ કહેવાય કે જે તે સમયે સાધુ સંતો એ બૌદ્ધ સાધુઓ જે છે એમના રહેણાંક હશે. તો હું તમને ત્યાં પણ લઈ જઈશ. વિડીયોને તમારે અંત સુધી નિહાળવાનો છે દોસ્તો. અહીંયા તમે આવશો ત્યારે પરિવાર સાથે આવશો તો પણ તમને ખરેખર આનંદ આવશે. આપણા ભૂતકાળની એકદમ નજીક તમે અહીંયા એમ કહેવાય કે વિચરણ કરી શકશો. અહીંયા તમે આવશો ભાઈ એટલે નાના બાળકોને રમવા માટે નાનકડું ક્રીડાંગણ છે, ઠંડુ ગાર પાણી પણ તમને અહીંયા મળી રહેશે. અને બીજું કે ચોમાસા દરમિયાન કે વરસાદી વાતાવરણ દરમિયાન તમે અહીંયા આવશો તો આજુબાજુ જે વહેતા પાણીના ઝરણાઓ જે છે એને નિહાળવા એ પણ એક જીવતરનો લહાવો થઈ શકશે. દોસ્તો, આ બધા દ્રશ્ય તમે જોઈ લો. આ હજુ બહારની ગુફાઓ જે છે, જે એમ કહેવાય કે પ્રમાણસર અને નાની ગુફાઓ છે. હું તમને હમણાં જે આગળ દેખાડીશ એ ગુફાઓ તમે જોશો તો તમે પણ મંત્રમુગ્ધ થઈ જશો. દોસ્તો, આ બધી ગુફાઓ તમે જુઓ, એને એમ કહેવાય કે નાનો મોટો આધાર આપવામાં આવ્યો છે એનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે. વિચાર કરો, સદીઓની સદીઓ સુધી આ બધી ગુફાઓ જે છે એ માનવ વસ્તીથી અથવા તો જમીનની અંદર ઓઝલ રહી હતી. જ્યારે આની શોધ થઈ ત્યારબાદ આની મહત્વાકાંક્ષા આપણને ખબર પડી અને પછી આની જાળવણી ચાલુ થઈ. અને અત્યારે ગુજરાત સરકારનું જે પુરાતત્વ ખાતું જે છે એ આ આખી જગ્યાની જાળવણી કરે છે દોસ્તો. હવે ધીમે ધીમે આપણે જવું છે એ જે મોટી ગુફાઓ જે છે કે જ્યાં સાધુઓના રહેણાંક હતા એ બધું જોવા માટે. દોસ્તો, વિડીયોને અંત સુધી નિહાળજો. ખરેખર ગુફાની માલિપા અંધારું, પરંતુ આપણે સારામાં સારી રીતે જોઈ શકીએ અંદરનો નજારો એ પ્રમાણે હતો.
અંદર મેં જોયું તો નાના મોટા જીવજંતુ, ખિસકોલા અને ચામાચીડિયાઓ જે છે એ કિકિયારું કરતા હતા, પરંતુ ભૂતકાળના પડદા એની અંદર ઘણા બધા પડી ગયા છે મારા વાલા. કંઈક સદીઓની સદીઓથી આ આપણી ધરોહર જે છે એ હચવાઈને અહીંયા અડીખમ ઊભી છે અને એને જાળવવી એ આપણી પણ જવાબદારી બને છે. ધીમે ધીમે આપણે એ ગુફાઓ તરફ જવું છે દોસ્તો, પરંતુ બધી ગુફાઓએ જાણે આ ચોમાસા દરમિયાન લીલી ચાદર ઓઢી લીધી હોય એવું આપણને લાગે છે. આ ઝીણું ઝીણું ઉગી નીકળેલું ઘાસ તમે જુઓ, કદાચ એ આ ગુફાઓની સુંદરતામાં વધારો કરી રહ્યું છે એવું હું ચોક્કસપણે કહી શકું. દોસ્તો, ખરેખર આપણે ક્યારના જેની રાહ જોતા હતા એ પટ આવી ગયો છે. આ બધું દ્રશ્ય તમે જુઓ, તમારી નજર સામે આ જે દ્રશ્ય હવે બને છે એને તમારે પહેલી નજરે જોવાનું છે મારા વાલા. તમે જોઈ લો, વિશાળ એમ કહેવાય કે પહાડની શિલાઓને કોતરી, આ ચૂનાની શિલાને કોતરી અને એની અંદર જે ગુફાઓ બનાવવામાં આવી છે દોસ્તો. અને બીજું કે ગુફાઓના વર્ષો જૂના, સદીઓ જૂના જે નાના મોટા અવશેષો જે છે એ પણ હાલની તારીખમાં ત્યાં જ આજુબાજુ વિખેરાયેલા પડ્યા છે. એ બધાને જાળવવી એ આપણી નૈતિક જવાબદારી છે. આપણે કોઈ પણ જગ્યાએ જઈએ ત્યારે આપણાથી આ બધી કોઈ વસ્તુને નુકસાન ન થાય અને અહીંયા આપણે કચરો ન કરીએ એ બધી આપણી જવાબદારી છે. દોસ્તો, આ બધો વિસ્તાર એમ કહેવાય કે ગુફાનો ચાલુ થઈ ગયો અને ગુફાની અંદર જઈ અને હું પણ તમને એ પણ નજારો દેખાડીશ, તો વિડીયોને નિહાળતા રહેજો. આ દ્રશ્ય તમે જુઓ દોસ્તો, વિશાળ સ્તંભો છે અને ઘણા બધા સ્તંભો તમે જોઈ શકો છો, મોટા મોટા સ્તંભો. અને અહીંયાથી એક સ્તંભ જે છે એ ભસ્મીભૂત થઈ ગયો, એના અવશેષો ખાલી ઊભા છે. દોસ્તો, સદીઓની સદીઓ થઈ પરંતુ આજે એના એંધાણ આપણને દેખાય છે. અહીંયા પણ એક સ્તંભ હોઈ શકે અને આગળ આપણે ગુફા પણ જોવી છે દોસ્તો. અંદરની તરફ પણ તમે જુઓ, આ બધા જે છે એ રહેણાંકો હતા અને અહીંયાનું જે શિલ્પ સ્થાપત્ય, જે કોતરણી, જે મૂર્તિઓ જે છે એ પણ હું તમને સારામાં સારી રીતે દેખાડીશ. આ બધું તમે જુઓ દોસ્તો, આ બધા પથ્થરો, આ ગુફાનો એક એક ખૂણો, એક એક પથ્થર હું તમને દેખાડી રહ્યો છું. ખરેખર આ બધા દુર્લભ દર્શન છે દોસ્તો. ખંભાલીડાની ગુફાઓને જોવું એ આપણા જીવતરનો લાહવો છે. તમે જ્યારે પણ ગોંડલ હોય કે આજુબાજુના વિસ્તારમાં તમે જ્યારે હોય ત્યારે અહીંયા અચૂકને અચૂક જાજો દોસ્તો. અહીંયા પણ તમે જોઈ શકો છો એક સ્તંભ જે છે એના અવશેષો અહીંયા મોજૂદ છે. અહીંયા પણ એક સ્તંભ જે છે સમયની સાથે સાથે ઓઝલ થઈ ગયો છે. અને હવે જે દ્રશ્ય ખડું થાય છે આ બધું તમે જોઈ શકો છો દોસ્તો, આ બધી ગુફાઓ છે. હું અંદર લઈ જાઉં છું કેમેરો, તમે વિડીયો જે છે એ ધ્યાનથી જોજો દોસ્તો. અને આ જે ગુફા અંદરની દિવાલો તમે જુઓ, સમયનો ઝાક ઝીલી અને આજે અડીખમ ઊભેલી આ બધી દિવાલો તમે જુઓ દોસ્તો. દિવાલો મતલબ દિવાલ તરફનું એનું સ્તર આખે આખું તમે જુઓ, એકદમ અંધારું. તમે અહીંયા જ્યારે પણ આવો દોસ્તો ત્યારે તમારી પાસે મોબાઈલ તો કે ટોર્ચ હોય, એની લાઇટ, એનો પ્રકાશ કરીને તમે સારામાં સારી રીતે જોઈ શકો, અથવા નરી આંખે પણ આપણને વ્યવસ્થિત દેખાઈ જાય. આ બધું તમે જુઓ દોસ્તો. અંદર અત્યારે એમ કહેવાય કે ચામાચીડિયાઓએ પોતાનું સામ્રાજ્ય જમાવ્યું છે. આ ગુફા જે છે, બાજુની ગુફા પણ છે, બંને ગુફા એક સરખી છે. અને આ પણ સ્તંભ તમે જોઈ શકો છો દોસ્તો, આખે આખો સ્તંભ જે છે એ ખવાઈ ગયો છે સમય જતાં. અને બાજુની ગુફા જે છે એ પણ આવી જ રીતે કક્ષ છે. તો આ બંને કક્ષ જે છે ગુફામાં બરાબર એ રહેણાંક માટે હતા, કેમ કે વિશાળ પટ્ટ અને અહીંયા સુવિધા સારામાં સારી હોઈ શકે એટલા માટેની આ વાત છે. અને બહારની જે ગુફાઓ હતી એ ધ્યાન અથવા સાધનાઓ કરવા માટે. આ બધા દ્રશ્ય તમે જુઓ, વાહ ભાઈ વાહ, કેટલી સદીઓના સદીઓ સુધી દોસ્તો આ દ્રશ્ય જે છે એ જમીનથી ઓઝલ રહ્યું, માનવ વસ્તીથી ઓઝલ રહ્યું. જ્યારે આની શોધ થઈ ત્યારબાદ આપણને આની મહત્વાકાંક્ષા અથવા આની કિંમત આપણને ખબર પડી. અને આ બધી શિલ્પ સ્થાપત્ય, આ બધી કોતરણી તમે જુઓ. અને અત્યારે જે આ દ્રશ્ય તમને દેખાઈ રહ્યું છે દોસ્તો, દેશ વિદેશથી લોકો આ દ્રશ્યને જોવે એટલે મંત્રમુગ્ધ થઈ જાય. મારો કહેવાનો મતલબ એમ છે કે હર કોઈ વ્યક્તિ જે છે એ આ કોતરણી, આ શિલ્પ સ્થાપત્યને જોવા માટે અહીંયા આવતા હોય છે, કેમ કે આ જે શિલ્પ સ્થાપત્ય જે છે એ અહીંયા ખાસ છે. તમે જોઈ શકો છો. અગાઉ મેં આ શિલ્પ વિશે વાત કરી, આખે આખું દ્રશ્ય તમે પણ જોઈ લો દોસ્તો. ખંભાલીડા તમે જશો ત્યારે આ બધું જોઈ અને તમે પણ મંત્રમુગ્ધ થઈ જશો દોસ્તો. અતિ પ્રાચીન અને સદીઓ ને સદીઓ જૂનું આ એમ કહેવાય કે આપણા વારસાનું આ સ્થળ છે. આ નહીં માત્ર ગુજરાત, નહીં માત્ર ભારત, પરંતુ આ સમગ્ર વિશ્વનો વારસો છે મારા વાલા. સદીઓની સદીઓ જતી રહી. દોસ્તો તમે જોઈ શકો છો અહીંયા ગુફાઓના એક, બે અને ત્રણ કક્ષ તમે સારામાં સારી રીતે જોઈ શકો છો. અને હજુ આ બાજુના કક્ષમાં પણ હું તમને અંદર જઈને દેખાડું એના પહેલાં આ ચિત્ર પ્રતિમાઓ, આ ચિત્ર પ્રતિમા તો નહીં પણ શિલ્પો તમે જોઈ લો દોસ્તો. આ બધી પ્રતિમાઓ તમે જોઈ લો. અહીંયા તમે આવશો ત્યારે આ બધું જોઈ અને તમે મંત્રમુગ્ધ થઈ જશો દોસ્તો. આ બધું તમે જુઓ. અહીંયા પણ એક સ્તંભ હતો જે ઓઝલ થઈ ગયો છે, મતલબ સમય જતાં અત્યારે નથી. અને અહીંયા પણ તમે જોઈ શકો છો દોસ્તો, કોઈને કોઈ ચિહ્નો, કોઈને કોઈ નાની મોટી મૂર્તિઓ કોતરવામાં આવી હોય એવું આપણને દેખાય છે.
અને હવે હું આ ત્રીજા કક્ષની માલિપા પણ જઈ રહ્યો છું દોસ્તો. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચામાચીડિયાનો શોર બકોર મને સંભળાઈ રહ્યો છે અને બહારની તરફ ઘણા બધા નાના મોટા ખિસકોલાઓ કલબલાટ કરી રહ્યા હતા. આ બધું તમે જુઓ દોસ્તો. આ ત્રીજા કક્ષની માલિપા હું જઈ રહ્યો છું. અંદર ઘણું બધું અંધારું છે, પરંતુ આપણને સારામાં સારી રીતે દેખાય એવું છે. અહીંનો આ દિવાલ ઉપરનો નજારો તમે જુઓ દોસ્તો. ખરેખર હું આ બધું જોઈ અને મંત્રમુગ્ધ થઈ ગયો ભાઈ. ગજબ ગજબ ગજબ, એના સિવાય કોઈ શબ્દ ન નીકળે. કેમ કે એટલી પ્રાચીન આ વસ્તુને એટલી એમ કહેવાય કે નજીકથી નિહાળવી અને જાણવી માણવી એ ખરેખર આપણા જીવતરનો અદ્ભુતમાં અદ્ભુત લહાવો છે. તમે જોઈ શકો છો ખંભાલીડાની બૌદ્ધ ગુફાઓ, નામ જ કાફી છે મારા વાલા. તમે જોઈ શકો છો પ્રાચીનતાની પરાકાષ્ઠા. આ ગુફાઓમાં એમ કહેવાય કે ચામાચીડિયાઓ ઉડાઉડ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. એકદમ એમ કહેવાય કે સુનકાર જાણે વ્યાપી ગયો. જોયું દોસ્તો, આ ચામાચીડિયા ઉડી રહ્યા છે. તો દોસ્તો, ખંભાલીડાની આ બૌદ્ધ ગુફાઓ જે છે, વિશ્વવિખ્યાત ગુફાઓ એમ કહેવાય કે એ દેખાડવાનો મેં નાનકડો પ્રયાસ કર્યો છે. વિશેષપણે તમે જ્યારે પણ અહીંયા આવો ત્યારે તમને ખરેખર આનંદ આવશે. તો જરૂર ને જરૂર આવજો આ ખંભાલીડાની ગુફા જોવા માટે. અને આજુબાજુનો વનવગડો જે છે એ પણ આપણું મન મોહી લે તેવો છે. અને અહીં આજુબાજુનું જે ગ્રામ્ય જીવન જે છે એમાં પણ ઘણા બધા આપણને જોવાલાયક સ્થળો જોવા મળશે, મતલબ કે કંઈક નવું જોવા મળશે દોસ્તો. તો ફરીને મળીશું કોઈ નવા વીડિયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ, જય હિન્દ, જય મા ભારતી.